લાગતું નથી કોણ છે એમ મે તમને પૂછ્યું તો મે તમને પૂછ્યું કે અહીંયા આપણે કોણ રાજનો પ્રધાનજી છે પ્રધાન પ્રધાનજી છે હાજી પ્રધાનજી કોજી કયો નગર હા કોણ રાજા રાજ કરે તો તમે આવતા હતા એટલે હું તમને પૂછવા મળ્યા કે તમે કોણ છો ભાઈ અમે છીએ તારા દાદા એ દાદા વાળા દાદા તમારે ઘરના લગા ઠીકા મેકો હા કરી નાખી બારો હે કે દાદાની વાત કરો તમે હું કે ગીરી મહિલા દાદા છો એલા ગીરી વાળા નહીં તો

એસે ભાઈ એસે બાપા હા વાલા હા વાલા અહીંયા તો હો બાપુને વાત કરો હા આવશું અહીંયા આવ વાત કરો વાત કરો જવા તો પેલા હું જઈ આવું તમન ને જઈ આવું મોટર ચાલુ કર દયો તો બસ ટાઈમે બીજા નાયકો હાબુ કરી ગયા મમી મમી કરે કોઈ કોક તો જવાબ કીયો ઈસુ કરી નો બોલ્યા કરી બોલો પ્રધાનજી હે બાપુજી હુકામ હે દાદા પિંગલગઢ નગરી પટિયાર બાબુ રાજ કરે પિંગલગઢ નગરી ને રાજા રાજ કરે પટિયાર રાજા રાજ કરે કઈ વાંધો ને બાપુ વાત કરો દાદા અંદર માંગ્યા તો દાદા એ ખેલા બધું દે ઘડિયા ઘડિયા થો બોલો પ્રધાનજી રજા માં ગઈ તમે કેવા હોય રાજકોર હોય રાજકોટ હોય આવો લઈ આવો બાકી દક્ષિણા આપી હા રવાના કરો દાદા રાજગور સબો તન કેવા લાગ્યા પણ કાય નકી ન કે વસણ કોડા બટલે સીધા ખબકા હોય એટલે હા વેવા નથી ભાઈ તો ભાઈ રાજગور વન તો અયા એવા હોય તો આવા દાદા રાજી ખુશી થી પણ બોલામ કે રાખવું પડશે હા ના આયમ કે હોય પછી કે રાખ કઈ વાતો ન હાલો રાજગુર રાજગુર અચ્છા અચ્છા હા રાવ જનો હે છે જનો તો ભાઈ અંદર હોય Bapu! Bapu! Mane sushe! Bapu! Godya! Chha! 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 Bapu! Chha! Kaha kankar li to sito? Mariliya! Yam kausu sabha sito! Palyak! Na bolu mani mana vaiswa na bolu! Kiki! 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 Akshakra Raji iti edho! બોલો ને તમે જે હું કાઢ રઉ પાહો અરે મહારાજ હા બાપા આજ પ્રણામ છે આપણા શરણમાં છે આ ભોદેવના ભુદેવના શરણમાં આજ બઢિયાર પણ હમનું કરા સુભદેવ પણ કેમ કે આવો છો અને આજ મારા રજવાડા સુધી આવવાનું કારણ ભુદેવ અરે મહારાજ જવા વાત કરતા હોય ને તો પોકરણ કટથી આવો છો પોકરણ કટના રાજા અજમલ આ જેમની દીકરી સગુણાનું લેલેડો શિફળ લઈ અને આ સુધી આવો છું ઓય ભુદેવ ખમાજ ખમાજ

Halonikro bala. Kya? Bala nikro. Nathijau we? Cho nathijau. Nathijau we ya rehu. Yoji, tamme hala memani maani bata aligya. Pa hin nathijau. Ka tu supan. Wat kopal le shu, wadima. A, ka tu, ka tu, ka tu. આયુષમાન બાબા એ ખરાબ કોને દયો એને ખરાબ કેવાય કે શું કેવાય આશીર્વાદ દીધા આશીર્વાદ બીજી એક વાર દયો આયુષમાન બાબા કા હું કીસામાં મોબાઈલ છે તમને એન્ડ્રોઈડ લાગતા લાગો હાલો দাদা નીકરોバス આ શું લઈ જાશે બેલે કે માર ઘરરાટ લઈ જાતો હે બેલે અને આપણે તમને આપણે શું કરતા થાય કરો તો એ હું એલટી વાગ્યું ની

વિચાર તો કરી જુઓ દીકરી લેવા થીકા દીકરી દેવા થી વેર ભાવ ઓછા થાય છે અને હું તો તમારી એક બગડા ની બાજી સુધારવા આવ્યો છું મહારાજ જો કદાચ સુફર નો સ્વીકાર નહીં કરો ને તો ગોરદે વાણિયા હત્યા કરે ઈ હત્યાનો નો આપણે આપણી નગરી માં રહી માટે સિફળ સ્વીકારવો ન સ્વીકારું તમારી ઈચ્છાની વાત છે રાજી આ ઉદાવ આ સરપાસ માં ઉધી મૂકી જાવ તો છોકરી ઉધી હાલો ત્યાં ગાડી ક્યાં પડી આપડી છોકરી મૂકી જાવ હાલો ક્યાં જ બ્રાહ્મણ સંતાન જિલ્લા માટે પટિયાલ અજાર છે આ લાસા

ঘৰৰ কো নাইক নে খবৰ ধীম ধীমে ফি

તે ભગવાન બોલાવે પપ્પા આવજો રાયા ઓરાહી ને બોલાવે પપ્પા આવજો રાયા ભગવાન બોલાવે પપ્પા આવજો હા બાબુ હાજર રાજવિષા બોલાવાનું કરાર રાજય વાત હોય તો સાચી વાત કરો રાજ બોલાવાનું કર

કરે બાપ <laughs> <laughs>

રાજા અજમલ કાજ તેમની દીકરી સકુનાનું સિપડ લઈ હે જ સુપડ જીલવાનું છે બેટા વર્તાત ઓર ને પિતાજી આપ કારણ કાજને સતાવઈ હોય અને આજ 22 વર્ષના આબોલા હોય એને કોઈ લીલા સિપડ નહીં પરંતુ તલવારના ધા જીલવાના હોય નહીં બેટા વર્તાત નહીં વેર જેને બાધીને ભૂલી જા બેટા વર્તાત અને આજ પિતાનું આગ્રહનું પાલન કરી આજે લીરુડા નારે ધીરજો બેટા જય માતાજી વાહે સન્માનથી મોર જો બાપન ભંગરો વાંચે કપાસા ચાલુ કાય અલ્યા ના પિતાજી

બાપુ દીકરા તમને ગમી ગયો હોય તો બાપુ ની સાથે લાવી દો બાપુ કીધું હાલો પટ્ટા બાપુ આપણે જમણો હાથ ખાલી કરો દાદા હવે સુપરજી લાવવા બસ એ ઘીલો પરતાપ રાય લિલુડા નાડીએ રજીલોને હા દાદા હા